તમે એસપી હો અને પીઆઈની તાકાત છે બધા દારૂના અડ્ડાની છૂટ આપે? તમારા આશીર્વાદ હોય તો જ આપે. આ શરમજનક કહેવાય આપણા માટે, ગુજરાત માટે નથી સારું. ગાંધી, સરદાર, રવિશંકર મહારાજ, ઇન્દુલાલ યાજ્ઞિકનું ગુજરાત આવું ના હોય. 1000% ખોટું થયું. મારી પૂરી સિમ્પતિ છે એની સાથે, બરાબર. આજ અમરેલીના દલિત યુવકનું ખૂન થઈ ગયું. પહેલામાં તો પાયલબેનના માનવ અધિકારનો ભંગ થયો હતો, આમાં તો મર્ડર થઈ ગયું. તો પાયલબેનના મુદ્દે જે લોકો લડતા હતા બધા આમાં સાયલેન્ટ. એટલે મુસલમાન હોય, આદિવાસી હોય, દલિત હોય, એ માણસ નથી.
જિગ્નેશભાઈ, આવી ક્યારેક ઘટના બને તમે તો બધા પહોંચી જ જાઓ છો, પરંતુ જો પ્રદેશ કોંગ્રેસની વાત કરવામાં આવે તો અમુક મુદ્દે ખૂબ એમની જે એમનું મૌન છે તે ઉડીને આંખે ઓળખતું હોય છે.
એ પેલા જ્યાં સુધી પેલા લગ્નના ઘોડાને કાઢી નહીં મૂકે ને, sleeper cell, B team, compromised, setting બાજો, ભાજપ જોડે ધંધા કરનારા.
કોંગ્રેસ સામે જ કોંગ્રેસના નેતા હવે નારાજ થઈ ગયા છે અને એ નારાજગી હવે ખુલીને સામે આવી રહી છે. છેલ્લા 2 દિવસથી Jignesh Mevani talk of the town છે, કારણ કે જિગ્નેશ મેવાણીને કોંગ્રેસથી થોડું માઠું લાગી ગયું છે અને એમાં પણ ખાસ લાગી રહ્યું છે કે ગુજરાતના કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ Shaktisinh Gohil સાથે કંઈક ને કંઈક વાંધો પડ્યો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે તેઓ હવે કોંગ્રેસ પ્રત્યેની પોતાની નારાજગી છે એ ખુલીને કહી રહ્યા છે, વ્યક્ત કરી રહ્યા છે. Gujarat Takને પણ ખાસ ઇન્ટરવ્યૂ આપ્યું હતું જિગ્નેશ મેવાણીએ, જેમાં તેમણે એ વાત કરી હતી. મહત્વનું છે કે થોડા સમય પહેલાં જ અમરેલીમાં જે બનાવ બન્યો હતો કે એક યુવાને બાળકને બેટા શબ્દનો ઉપયોગ કર્યો અને ત્યારબાદ તેની હત્યા થઈ ગઈ. તેના પિતા સહિત જે 10થી વધુ લોકો છે તેના ઉપર હુમલો કરવા લાગ્યા અને એ હુમલામાં તેનું મોત નીપજ્યું અને આ ઘટના છેલ્લા ગુજરાતમાં ચર્ચાનો વિષય બન્યું છે. અને બીજી બાજુ સવાલ એ પણ છે કે jignesh mevani એકલા હાથે અહીં લડી રહ્યા હતા, અવાજ ઉપાડી રહ્યા હતા, આ યુવાનને ન્યાય અપાવવા માટે તેઓ મેદાનમાં હતા, પરંતુ કોંગ્રેસ તરફથી, amreli કોંગ્રેસ તરફથી પણ કોઈ તેમના સમક્ષ ઊભું નહોતું, કોઈ તેમના વારે નહોતું આવ્યું અને એટલા માટે જ જિગ્નેશ મેવાણીને માઠું લાગ્યું છે. જ્યારે બીજી બાજુ તેમને લગ્નના ઘોડા અને રેસના ઘોડાની પણ વાત કરી દીધી છે કે થોડા સમય પહેલાં જ્યારે ગુજરાત પ્રવાસ પર રાહુલ ગાંધી આવ્યા હતા ત્યારે તેમને લગ્નના ઘોડા અને રેસના ઘોડાની વાતનો ઉલ્લેખ કર્યો હતો, છતાં પણ હજુ સુધી કોંગ્રેસે કોઈ પણ પ્રકારના પગલાં નથી લીધા અને તેવા લગ્નના ઘોડા અને ને સાચવીને બેઠા છે, રેસના ઘોડાને આગળ નથી આવવા દઈ રહ્યા, એવા તમામ પ્રકારના આક્ષેપો છે એ પણ તેમણે કર્યા છે. ન માત્ર આટલું, પરંતુ જ્યારે Gujarat Takનું આખું ઇન્ટરવ્યૂ અપલોડ થાય છે યુટ્યુબ પર, ત્યારે એ ઇન્ટરવ્યૂને ફેસબુક પર પોસ્ટ કરતા તેઓ લખે છે, એક બાજુ રાષ્ટ્રીય સ્તરે કોંગ્રેસ અને રાહુલ ગાંધીજી સમાનતા અને સામાજિક ન્યાય માટે લડી રહ્યા છે અને બીજી તરફ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટી આ દુઃખ અને ન્યાય ઝંખતા મામલે મૌન છે, તે અસ્વીકાર્ય છે. દલિતો સામે ભેદભાવ અને હિંસા સામે આપણે બધાએ મળીને અવાજ ઊંચકવો જ પડશે, નહીં તો સમાજમાં ન્યાયની વાત નિરર્થક બની જશે. આ લડાઈ માત્ર એક જાતિની નહીં, સમાન હક અને માનવીય અધિકાર માટેની છે. મહત્વનું છે કે આ પોસ્ટમાં તેમણે Gujarat Takનું એ ઇન્ટરવ્યૂ પણ અપલોડ કર્યું છે, જેમાં તેઓએ ખુલીને નારાજગી વ્યક્ત કરી છે અને એની સાથે સાથે જિગ્નેશ મેવાણીએ ખાસ કહી દીધું છે, જે કોંગ્રેસે જવાબદારી સોંપી હતી kadiમાં જિગ્નેશ મેવાણીને, પેટા ચૂંટણી આવી રહી છે અને kadiમાં પણ પેટા ચૂંટણી યોજાશે અને એટલા માટે જ પ્રભારીની જવાબદારી છે એ જિગ્નેશ મેવાણીને સોંપવામાં આવી હતી, પરંતુ જિગ્નેશ મેવાણીએ ચોખ્ખી ના પાડી દીધી છે કે હું આ જવાબદારી નથી લેવાનો. તેમને ઇનકાર કરી દીધું છે કે kadiની પેટા ચૂંટણીમાં હું જે જવાબદારી મને સોંપવામાં આવી છે તે નહીં નિભાવું. એટલે આપ વિચારી શકો છો કે સ્પષ્ટપણે જિગ્નેશ મેવાણીએ ના પાડી દીધી છે કે kadiમાં પણ તેમનું કોઈ પણ પ્રકારનું યોગદાન છે એ નહીં રહે. થોડા સમય પહેલાં જ્યારે વાવમાં પેટા ચૂંટણી યોજાઈ હતી ત્યારે ગેનીબેન ઠાકોર અને જિગ્નેશ મેવાણી બંને મેદાનમાં હતા અને કોંગ્રેસને ફૂલ સપોર્ટ કરી રહ્યા હતા. રસ્તા ઉપર જિગ્નેશ મેવાણી જોવા મળી રહ્યા હતા, પરંતુ અહીં એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસના અંદર એટલી હદ સુધી ડખા થઈ ગયા છે કે જિગ્નેશ મેવાણી છે એ ખૂબ જ નારાજ છે અને તેમને તમામ જવાબદારી છે એ સ્વીકાર કરવાનો ઇનકાર કરી દીધો છે. અચ્છા, Gujarat Takના ઇન્ટરવ્યૂમાં તેમને શું કહ્યું છે, શા માટે તેઓ નારાજ થઈ રહ્યા છે એ પણ સાંભળી લઈએ આ રિપોર્ટમાં.
એક્સ્ટ્રીમ નાલાયકીનો સ્વરૂપ છે. એટલે જાહેર જીવનના માણસ તરીકે હું શબ્દ પ્રયોગી ના શકું એટલી નીચતા આ લોકોએ કરી છે.
બીજી પણ એક અમુક અનેક ઘટનાઓ ચાલી રહી છે જેમાં તમે પહોંચી રહ્યા છો.
ડીસામાં પણ આવું બન્યું. મોરબીમાં તો આરોપી જયસુખ પટેલની જામીન અરજીનો સરકારે વિરોધ નહીં કર્યો.
હમ
મતલબ કે અમને જામીન મળી જતા હોય આરોપીને તો અમને વાંધો નથી. હે, તમે કલ્પના કરો, ડીસામાં શ્રમજીવીઓ મધ્યપ્રદેશના એમના બદલે બીજા કોઈને લાશો પકડાઈ દીધી.
હમ
એ લેખિતમાં આપ્યું એક મજૂરે કે મારી દીકરી કે દીકરો મરી ગયો છે, મને ખબર જ નથી લાશ લઈને કોણ જતું રહ્યું.
હમ
તમે વિચાર કરો.
રાજ્યમાં અન્ય પણ બે ત્રણ ઘટનાઓ ચાલી રહી છે જેમાં તમે પહોંચી રહ્યા છો, તમે સતત નિવેદન આપી રહ્યા છો. Amreliની ઘટના આપણે વાત કરીએ, દલિત સમાજને.
Amreliમાં અત્યારે હાલ એવો મેસેજ આવી રહ્યો છે કે દલિત સમાજના પીડિત પરિવારને ન્યાય ન મળતા, જે bhavnagar હોસ્પિટલમાં અમે લોકો બેઠા છીએ, હું bhavnagarથી જ અત્યારે રાજકોટ અગ્નિકાંડના પીડિતોને શ્રદ્ધાંજલિ પાઠવવા આવ્યો છું.
હમ હમ
તમે એસપી હો અને પીઆઈની તાકાત છે બધા દારૂના અડ્ડાને છૂટ આપે? તમારા આશીર્વાદ હોય તો જ આપે.
આ શરમજનક કહેવાય આપણા માટે, ગુજરાત માટે નથી સારું. ગાંધી, સરદાર, રવિશંકર મહારાજ, ઇન્દુલાલ યાજ્ઞિકનું ગુજરાત આવું ના હોય.
Shaktisinh ગોહિલે પણ ગોંડલની ઘટના ઉપર અવાજ ઉઠાવ્યો હતો, જ્યારે છેલ્લે તેના વકીલ છે, કોંગ્રેસમાં પણ તેઓ કામ કરે છે, દિનેશ પાતર, તેમને પણ ગંભીર આક્ષેપો કર્યા.
પણ મને તો અગેન અગેન ને અગેન મને આ સવાલ થાય છે કે જે પોલિટિશિયનો છે, બરાબર, એને ધારો કે એક્શન નથી લેવી, અને અધિકારીઓ સાવ આટલા નમાલા થઈ ગયા છે. કંઈક તો સ્પાઇન બચી હોય કે નહીં? કંઈક તો સ્પાઇન બચી હોય. સાવ આટલા તળિયા ચાટું છે નેતાઓના, આટલા કાયર, આટલા બુઝદિલ. ના ના પાડી શકે ગાંધીનગરને, sorry nothing doing, as per law છે તો તું એ કરીશ, કરી દો, નહીં તો ટ્રાન્સફર. આટલું જ ને, શું તમારે કરી લે, ટ્રાન્સફર કરી દે, 2-4 મહિના સસ્પેન્ડ કરે, પછી કંઈક તો કૌવત બતાવવું પડશે ને.
બીજો એક મુદ્દો છે, હવે વિસાવદર અને kadiની ચૂંટણી પણ જાહેર થઈ ગઈ છે, એમાં કઈ રીતનું જોઈ રહ્યા છો? વિસાવદરની ખાસ વાત કરીએ તો પહેલા એવી ચર્ચા.
જો બંને બેઠકમાં કોંગ્રેસ પાર્ટી ખૂબ સારું કરશે, પણ આજે હું ખરેખર એ વિશે બહુ વિગતે વાત કરવા નથી માંગતો. આજે જેન્યુઇનલી હું એ બાબતે મારું મન નથી હું એ બાબતે કોમેન્ટ કરું. એક બાજુ Amreliની ઘટના બની છે, અગ્નિકાંડનું આજે વરસ છે, ફરી ક્યારેક વાત કરીશું.
હા
But I am hopeful about Visavadar and Kadi.
Jigneshbhai, રાજ્યમાં કોઈ મોટી ઘટના બને, માત્ર દલિત સમાજ જ નહીં પરંતુ આવી ટીઆરપી ઘટના જેવી ઘટના બને ત્યાં તમે હંમેશા પહોંચી જાઓ છો. Amreliમાં ઘટના બની, દલિત સમાજના યુવકની બેરહેમીપૂર્વક હત્યા કરવામાં આવી, તમે સવાલ એવો ઉઠાવ્યો હતો ને, આવું લગભગ પહેલી વાર થયું છે કે તમે કોંગ્રેસ માટે પણ બોલ્યા છો કે કોંગ્રેસ કેમ ચૂપ છે આ ઘટનામાં, શા માટે?
એકદમ ગંભીરતા અને જવાબદારીપૂર્વક બોલ્યો છું અને બોલવું જ પડે. મારી પાર્ટીએ પણ ચાલે જ નહીં. કોઈ પણ જ્ઞાતિ કે ધર્મના વ્યક્તિ ઉપર અત્યાચાર અન્યાય થાય, પાર્ટીએ સ્ટેન્ડ લેવું જ પડે. આ એકલા જિગ્નેશભાઈની જવાબદારી નથી, એકલા કોંગ્રેસના એસસી ડિપાર્ટમેન્ટની જવાબદારી નથી. એ નાગરિક મર્યો છે, પછી ભલે ગમે તે ગમે તે જાતિ ધર્મનો હોય, પીડિત અને આરોપીની જાતિને ધર્મ ન જુઓ.
કોંગ્રેસ કેમ નથી બોલતી?
પૂછો તમે, હું બી ઈચ્છું છું તમે એમની બાઇટ લેવા જાઓ.
Shaktisinh ગોહિલનો આ તો તમે સીધી વાત એ જ થઈ કે Shaktisinh ગોહિલને કહી રહ્યા છો કે તમે પણ આમાં કંઈક બોલો.
હું તો આખી પાર્ટીને કહી રહ્યો છું, હું amreli કોંગ્રેસને બી કહી રહ્યો છું. પાયલ ગુટી સાથે થયું 1000% ખોટું થયું, મારી પૂરી સિમ્પતિ છે એની સાથે, બરાબર. પણ આજ Amreliના દલિત યુવકનું ખૂન થઈ ગયું. પહેલાંમાં તો પાયલબેનના માનવ અધિકારનો ભંગ થયો હતો, આમાં તો મર્ડર થઈ ગયું. તો પાયલબેનના મુદ્દે જે લોકો લડતા હતા બધા આમાં સાયલેન્ટ. એટલે મુસલમાન હોય, આદિવાસી હોય, દલિત હોય, એ માણસ નથી.
જિગ્નેશભાઈ, આવી ક્યારેક ઘટના બને તમે તો બધા પહોંચી જ જાઓ છો, પરંતુ જો પ્રદેશ કોંગ્રેસની વાત કરવામાં આવે તો અમુક મુદ્દે ખૂબ એમની જે એમનું મૌન છે તે ઉડીને આંખે ઓળખતું હોય છે.
એ પેલા જ્યાં સુધી પેલા લગ્નના ઘોડાને કાઢી નહીં મૂકે ને, sleeper cell, B team, compromised, setting બાજો, ભાજપ જોડે ધંધા કરનારા,
એવા મોટા નેતા હોય છે કોક અમુક
આ બધો એ આવા લોકોને પાણી ચૂ નહીં પકડાવે ને પાર્ટી, ત્યાં સુધી થોડું એવું રહેવાનું.
આવી મોટી ઘટનાઓ બને તમે તો પહોંચી જ જાઓ છો. ક્યારેક એવું લાગે કે ખૂબ એકલા હોય એવું લાગે ક્યારેક, હજી મારા જેવા 4-5 કોંગ્રેસમાં આવા હોત ને તો ભૂકા બોલાવી દેત એવું લાગે?
100% એવું લાગે.
તો હાલ આ સમગ્ર મુદ્દા પર જ્યારે કોંગ્રેસના જ ધારાસભ્ય કોંગ્રેસથી નારાજ છે ત્યારે આ મુદ્દો પણ ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે જિગ્નેશ મેવાણીની નારાજગી આવનારા દિવસોમાં દૂર થાય છે કે કેમ એ જોવું રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.